બાળ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ કિશોરીની છેડતી અંગેના ગુનાના આરોપીને ગણતના કલાકોમાં પકડી પાડતી ભેસ્તાન પોલીસ સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા ઉનપાટિયા નજીક એક સોસાયટીમાં ઘર નજીક રમતી બે નાની બાળ કિશોરી સાથે એક યુવક આવી તેને ઉચકી તેની સાથે શારીરિક અડપલા કરતો હોય તેવા CCTV સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યા હતા જો કે ઘટનાને ગંભીરતાથી જોતા ફેસ્તાન પોલીસ દ્વારા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે સોદના ફેસ્તાન સ્તરમાં આવેલા ઉનપાટિયા નજીક અલીફનગર ખાતે પરિવાર સાથે રહેતી બે બાળકિશોરી તારીખ બે એક બે હજાર પચીસના રોજ બે નાની બાળકીઓ પોતાના ઘર આગળ રમતી હોય ત્યારે એક અજાણ્યા ઈસમે બાળકીને પોતાના ખોળામાં ઉચકી તેની સાથે શરીર કડપલા કરી છેડતી કરેલ હોય એવા સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યા હતા જો કે આ ઘટનાને ગંભીરતાથી જોતા પોલીસ સ્ટેશનના પીઆઈ વિરલ પટેલ દ્વારા તાત્કાલિક આરોપીને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ શરૂ કરી હતી ત્યારે પોલીસે સીસીટીવી અને પોલીસ નેટવર્કના આધારે આરોપી મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર ઉંમર વર્ષ છવ્વીસ ધંધો ગોલ્ડન ઇન્ડસ્ટ્રીઝ સનામિલ પાસે સંચા ખાતામાં નોકરી રહે અક્ષાનગર કંકાલી બસ્તી આશિયા મસ્જિદ પાસે ઊન સુરત તેને ઝડપી પાડી પૂછપરછ શરૂ કરી હતી ત્યારે આરોપીએ કરેલા ગુનાની કબૂલાત કરતા પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી આરોપીને બાળકીની છેડતી સાથે પોક્સો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે